નમસ્કાર ન્યૂઝ ફોર કઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું અમિતા જયસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટના આયોજન હેઠળ આઠ ફેબ્રુઆરીએ તેતાલીસમો જૈન સમૂહ લગ્નોત્સવ યોજાયો સાયન્સ સિટી સર્કલ પાસેના સેવન સીઝ પાર્ટી પ્લોટ ખાતે યોજાયે લગ્નોત્સવ નવ યુગલોને પ્રભુતામાં પગલાં મળે આયોજન અંગે શ્રી રાકેશભાઈ આરસા ટ્રસ્ટી જેસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટ ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર જીએસ જીએસઈસી લિમિટેડ અને ચેરમેન જૈન કલ્ચરલ એ જણાવ્યું કે આનો મુખ્ય ઉદ્દેશ આર્થિક રીતે નબળા પરિવારોને સહાય પૂરી પાડવાનો તેમજ સમાજમાં ત્રણ સદભાવપૂર્ણ અને ખર્ચાળ વિધિથી મુક્ત લગ્ન પ્રથાને પ્રોત્સાહન આપવાનો છે લગ્નોત્સવમાં યુગલ પાસેથી એક પણ રૂપિયો લીધા વિના જાન આગમનથી કન્યા વિદાય સુધી સંપૂર્ણ જૈન શાસ્ત્રોક્ત વિધિના વિધિથી લગ્ન કરવાય છે દરેક યુગની અલાયદી ચોરી અને ગોર મહારાજની વ્યવસ્થા હોય છે બંને પક્ષ અંગત સ્વજનોને લાવી શકે એ માટે કુલ ચાલીસ જેટલા ફ્રી પાસ પણ અપાયા છે ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં નવસો જેટલા યુગલના લગ્ન કરાવ્યા છે આ પ્રસંગે સમાજના અગ્રણી ઉદ્યોગપતિઓ અને શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહી અને નવ યુગલોને આશીર્વાદ આપ્યા હતા બ્યુરો રિપોર્ટ રણજીતસિંહ સિંધવ અમદાવાદ જૈન ગ્રુપ છેલ્લા તેતાલીસ વર્ષથી સમૂહ લગ્નની જેસીજી સોશિયલ સર્વિસ પણ દ્વારા આ ખેદવાની શકીએ છીએ સમાજ સુધારણાના ભાગરૂપે આપણે આ પ્રવૃત્તિ જેમ બને એમ વધારે વધુ લોકોનો લાભ લઈ શકે એમાં આપણા પ્રયત્નો ચાલુ છે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આ ફેરી જે નવ દંપતી જોડાયા છે બધા હાઈલી એજ્યુકેટેડ છે આપણે એટલે સુધી દરકાર રાખીએ છીએ કે સમાજમાં દરેક કન્યા મા બાપનો મોગો જળવાય અને એક માનસિક માન્યતા છે જેનાથી બધાને મા બાપ પ્રેમ થાય કે સમુલગ્નમાં ન જોડાવાય પણ આ સમુલગ્ન આપણે એટલી કાળજી લઈને કરીએ છીએ કે જેથી ધાર્મિક આપણી નીતિ નિયમ આપણી સંસ્કૃતિ જળવાઈ રહે અને એમને પોતાને પ્રાઉડ થાય એ રીતે આ દિવસે દિવસે આપણે આગળ વધતા જઈએ છીએ નવ આજે નવ દંપતી દિવસે વધારો થતો જાય છે એકચ્યુઅલી અગિયાર દંપતી જોડાયા હતા એમાં બે દંપતીમાં માંદગી અને કોઈ ઇમરજન્સી આવવાથી કેન્સલ થયા પરંતુ દિવસે દિવસે અવેરનેસ વધે છે અને મીડિયા દ્વારા અથવા બધા માઉથ ટુ માઉથ પબ્લિસીટીથી આ પ્રવૃત્તિને બધા જ આદર સત્કાર કરે છે આપણા સમાજના શ્રેષ્ઠીઓ આજે ઘણા બધા નવ દંપતીને આશીર્વાદ આપવા આવશે એ બધાના સહયોગથી અમારું બી મનોબળ મક્કમ થઈ અને સેલ્ફ કોન્ફિડન્સ વધતો જાય છે અને આને હજુ વધુમાં વધુ વેગ મળે એવા અમારા પ્રયત્નો ચાલુ છે નવી નવ દંપતી અમદાવાદના જ રહેવા અમદાવાદ અને સૌરાષ્ટ્ર બે જગ્યાએ જ્યારે

હજી કન્ટિન્યુ ચેરમેન તરીકે રહ્યા છે અને એમનો ઉત્સાહ અને એમની મહેનતને કારણે જ આ દર વર્ષે સમૂહ લગ્ન પોસિબલ થાય છે આજના મુખ્ય દાતા દશરથભાઈ મારી સાથે છે આપણે એમને ખૂબ વધાવીએ છીએ અને નવ જે સમૂહ લગ્ન થઈ રહ્યા છે એ બધાને આપણે ખૂબ ખૂબ ભગવાનની દયાથી આશીર્વાદ આપીએ છીએ કે એમનું લગ્ન જીવન ખૂબ સફળ થાય અને જીવનની અંદર એ ખૂબ આગળ વધે ધન્યવાદ બેતાલીસ સમૂહ લગ્નના ના પ્રોગ્રામ માં ખૂબ જ ઉત્સાહભેર વર્ષો થી સફળ આયોજન કરી રહ્યા છે એવા અમારા શ્રી રાકેશભાઈ શાહ અમારા ગુજરાત ચેમ્બરના પાસ પ્રેસિડેન્ટ પણ છે અને આવી જ રીતે વિવિધ પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહીને ખૂબ જ સફળ આયોજન એમના કરાવતા રહ્યા છે આ સમૂહ લગ્ન એ ખરેખર એમના સ્વભાવનું એક વરદાન છે આવા જૈન સમાજના યુવક યુવતીઓને હવે સારી રીતે સરસ રીતે લગ્ન કરાવવા એ એમની નેમ જે છેલ્લા ઓગણીસ વર્ષથી પાર પડી રહ્યા છે અને જે સફળતા મળી રહી છે તેના માટે અમે ખૂબ ખૂબ અમારા વતી અભિનંદન આપીએ છીએ મારી સાથે વાત પકડીના શ્રી શાહ છે મુખ્ય સ્પોન્સર દશરથભાઈ પટેલ

કે આ લગન આપણા સારી રીતે થઈ શકે કોઈક વાર એવી પરિસ્થિતિ આવે કે કદાચ એ પરિવારની કોઈ પરિસ્થિતિ બદલાઈ હોય કે ભગવાને કદાચ થોડીક ડિફિકલ્ટી આપી હોય કે ચેલેન્જિસ આપી હોય એના લીધે મનુષ્ય એ પરિવાર કે એ વસ્તુ જ્યારે પ્રસંગ ઉજવવાનો આવે છે ત્યારે કદાચ કેપેબિલિટી નથી હોતી અને ઘણા પરિવાર એવા હોય છે જેને કદાચ ચિંદીમાં સંઘર્ષ હોય છે એ કેપેબિલિટી નથી હોતી તો ત્યારે એ પરિવારને એ બાપને કે એ પિતાને એની છોકરીનું લગન ઓ જોઓ જલાલી થી જે આપણે અત્યારે જોઈ રહ્યા છે જૈન કલ્ચરલ ગ્રુપ નો આ 43મો સમૂહ લગ્નનો પ્રસંગ છે અને આટલા વર્ષોથી શ્રી રાકેશભાઈ શાહ જે પોતે જીએસસી ના ચેરમેન છે એ એક એક ધારી નિસ્વાર્થ ભાવે દિલ થી સેવા કરીને આ તમામ પરિવારોને દર વર્ષે એમના કદાચ સપના હશે એના કરતા સો ગણું સારું લગન ઉજવવાનું આઉટ પ્લેટફોર્મ આપે છે અને એના માટે શ્રી રાકેશ શાહ અને જૈન કલ્ચરલ ગ્રુપ ની ટીમને અમે જે વર્ષોથી અમે પોતે જોઈએ છે અમારે અમારી યથા યોગ્ય શક્તિ પ્રમાણે જે કોન્ટ્રીબ્યુટ થઈ શકે શ્રી રાકેશભાઈ એ કરી કરતા આવ્યા છે પણ એવું લાગે છે જેટલી વાર આઈએ આવીએ એટલી વાર કે ગમે તેટલું કોન્ટ્રિબ્યુટ કરીએ એ ઓછું છે આ પ્રસંગ દરમિયાન કારણ કે આમાં એટલા બધા આશીર્વાદ મળે છે એટલી બધી ઈચ્છાઓ પૂરી થાય છે એટલા બધા લોકોના મોઢા પર એવા સ્માઇલ્સ આવે છે કે આપણે કંઈ પણ કરી શકીએ ને એ ઓછું છે ગમે તેટલું કરીએ ઓછું છે આનાથી મોટી મનુષ્ય જીવનમાં કદાચ કોઈ સેવા ના હોઈ શકે તો અમારા સૌ તરફથી જેટલા લોકો આવ્યા છે જેટલા પરિવારજનો આવ્યા છે અમે દરેક જગ્યાએ જઈને એમના માતા પિતાને મળ્યા અમે એ લોકોની એમના પોતાના ફીડબેક લીધા કે એમને કેવું અત્યારે થઈ રહ્યું છે ને બધા જ મારે એવું લાગે છે કે કદાચ નેવું ટકા લોકો પોતાના આંસુથી આશીર્વાદ રાકેશભાઈ શાહ ને એમની ટીમને આપે છે એટલે આનાથી મોટું કોઈ કદાચ કાર્ય ના હોય શકે આનાથી મોટું કોઈ યજ્ઞ ના હોય શકે मनुष्य सेवा માટે તો બહુ જ બહુ જ ખૂબ શુભેચ્છાઓ રાકેશભાઈ શાહ અને આખી જયન કચ્ચલલ ગુપની ટીમને કે 43 વર્ષ નહીં 100 વર્ષથી વધારે આ કાર્ય ચાલે અને અમારું બધ્યાથી જેટલા લોકો જોઈ રહ્યા છે મીડિયાને ભી એટલી रिक्वेस्ट કે આનો જેટલું બને એટલું વધારે પ્રમોશન કરો સો ધેટ વી કેન ટેલ એન્ડ ઇન્વોલ્વ મોર એન્ડ મોર પીપલ ટુ જોઈન This यज्ञナ ઓફ ह्यूमन सर्विसेज थैंक यू वेरी मच नमस्कार